ભરૂચનો ઐતિહાસિક કોટ પારસીવાડના દિવાલનો કેટલોક ભાગ આજે તૂટી પડતા સ્થાનિક રહીશો દ્વારા તેના મરમ્મતની માંગ કરવામાં આવી છે.
Bharuch શહેરમાં આજે સવારે કમોસમી વરસાદના કારણે કોટ પારસીવાડ હેરિટેજ વિસ્તારમાં આવેલ કોટની દિવાલનો એક ભાગ અચાનક ધસી પડ્યો હતો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી, પરંતુ આ ઘટના શહેરના ઐતિહાસિક વારસાને જાળવવા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. કોટ પારસીવાડ ભરૂચના પૌરાણિક અને સાંસ્કૃતિક વારસાનો મહત્વપૂર્ણ ભાગ છે. આ વિસ્તાર પારસી સમુદાયના ઐતિહાસિક વસવાટ તરીકે ઓળખાય છે અને તેની સ્થાપત્ય શૈલી, સાંસ્કૃતિક પરંપરા અને સામૂહિક જીવનશૈલી માટે પ્રસિદ્ધ છે. અહીંના ઘરો અને ગલીઓ પારસી સંસ્કૃતિના જીવંત દસ્તાવેજો છે. સ્થાનિક નાગરિકો અને વારસા પ્રેમીઓએ વારંવાર કોટ પારસીવાડના સંરક્ષણ માટે અવાજ ઉઠાવ્યો છે. તેઓનું કહેવું છે કે અમે વારંવાર તંત્રને આ હેરિટેજ વિસ્તારના જતન માટે રજૂઆત કરી છે, પરંતુ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. આ ઘટનાથી સ્પષ્ટ છે કે જો તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો ભવિષ્યમાં વધુ નુકસાન થઈ શકે છે. આ ઘટનાને પગલે વારસા વિભાગ અને સ્થાનિક તંત્રએ તાત્કાલિક કાર્યવાહી કરવાની જરૂર છે. કોટ પારસીવાડના સંરક્ષણ માટે વિશેષ યોજના બનાવવી અને તેના જતન માટે નાણાકીય અને માનવ સંસાધનો ફાળવવા જરૂરી છે. સાથે જ સ્થાનિક સમુદાયને પણ આ પ્રક્રિયામાં સામેલ કરીને વારસાગત સ્થળોના સંરક્ષણ માટે સહયોગી દ્રષ્ટિકોણ અપનાવવો જોઈએ. ભવિષ્યમાં આવી ઘટનાઓને અટકાવવા માટે વારસાગત સ્થળોની નિયમિત તપાસ અને જતન જરૂરી છે. કોટ પારસીવાડની દિવાલ ધસી પડવાની ઘટના એ ચેતવણીરૂપ છે કે જો હવે પગલાં લેવામાં નહીં આવે તો આપણો ઐતિહાસિક વારસો ખોવાઈ શકે છે.